આજે તારીખ 03/04/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 400 રૂપિયાથી ઊંચો ભાવ 550 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1030થી 1139, તુવેર 1800થી 2170 રૂપિયા. એ જ રીતે સફેદ ચણાની વાત કરીએ જુનાગઢમાં તો 1200થી 1860, અડદ 1400થી 1740, સોયાબીન આજે 810થી 901, ધાણા 1230થી 1860 રૂપિયા. એ જ રીતે ધાણી આજે 1400થી 1790, જાડી મગફળી 1050થી 1274. જુનાગઢમાં જીરાની વાત કરીએ તો 4200 રૂપિયાથી 4710 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1050થી 1121, લસણ 680થી 2200, રાયડો 800થી 972 રૂપિયા, અજમો 2100થી 3485, ધાણા 1000થી 1650. ધાણીની વાત કરીએ તો 1400થી 2205 રૂપિયા, જાડી મગફળી 1000થી 1215, ઝીણી મગફળી 1050થી 1225 રૂપિયા, કપાસ 1000થી 1625. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો 2500 રૂપિયાથી 4750 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 400થી 572, સોયાબીન 800થી 818, એરંડો આજે 1040થી 1130 રૂપિયા, ચણા 920થી 1111, ધાણી આજે 1370થી 2440 રૂપિયા, તલ 2300થી 2715, ઝીણી મગફળી 1080થી 1233, જાડી મગફળી 994થી 1260, કપાસ આજે 1000થી 1574. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 3330 રૂપિયાથી 4950 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 470થી 586, ડુંગળી 81થી 321. એ જ રીતે તુવેર આજે 831થી 2221 રૂપિયા, મગ 1351થી 1976, એરંડો 801થી 1166, અડદ 626થી 1821.
ચણા 1001થી 1136, વાલ આજે 491થી 1631, મેથી 621થી 1271. એ જ રીતે લસણ આજે 801થી 2841. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની ગોંડલમાં તો 1121થી 2191, રાયડો 851થી 941, મરચાં આજે 651થી 3051, ચોળી 1461થી 1461, ઝીણી મગફળી 851થી 1256. એ જ રીતે જાડી મગફળી 811થી 1331, કપાસ 1101થી 1551, ધાણા 1051થી 2026, ધાણી 1151થી 3001. એ જ રીતે જો જીરાની વાત કરીએ ગોંડલમાં તો 3301 રૂપિયાથી 5001 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી જો કંઈક માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.